જય જવાન જય કિસાન. આજ તારીખ છે 11 ને 12મો મહિનો અને આજ ઘણા દિવસે ફુલાવરની ખેતી બતાવશું. હમણાં ફુલાવરની ખેતી બતાવી નહીં અને ફુલાવર આવવાની શરૂઆત થઈ ગઈ છે. હવે જો સવાર સવારમાં ફુલાવર બહુ મસ્ત દેખાય છે અને અમારા ભાવે સારા છે, એટલે જો ફુલાવર આવવાની શરૂઆત બધે થઈ ગઈ છે. હવે તો લગભગ 5-10 દિવસમાં વેણાવાની શરૂઆત કરવાની છે.
જય જવાન જય કિસાન. અમે ચોળી વાયેલી હતી, એ જ મલ્ચિંગમાં ફરીવાર ફુલાવર વાવ્યું છે અને ચોળી એ કઠોળ પાક છે, એ નાઇટ્રોજન ખેતરમાં મૂકીને જાય છે અને ફુલાવર નાઇટ્રોજનની જરૂર છે, તો વગર ખાતરે મસ્ત સારું ફુલાવર થઈ ગયું છે. આપ જોઈ શકો છો, બતાવો બેન. જો હવે બસ વીણવા આવવાની તૈયારી છે અને આ દેશી વેરાયટી છે અને દેશી શિયાળે તો દેશી વેરાયટી જ વાવવી જોઈએ ખરેખર. હવે ફુલાવર પણ સારું થઈ ગયું છે અને ગાયો ભેંસને સાર પણ સારી થઈ જશે, કારણ કે ફુલાવર બે કામ આવતું હોય છે. એનું ફળ જાય છે માર્કેટમાં અને ફુલાવર એનું પત્તા ઢોર ખાતા હોય છે. તો ખરેખર શિયાળા માટે ગયા વખતે જોવા જઈએ તો ભાવ હતા 3-4 રૂપિયા કિલોના અને આ વખતે ભાવ છે 20 કિલોના 25 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીના ભાવ છે. તો ખરેખર સારા ભાવ મળ્યા છે, આપ સૌના આશીર્વાદ અમને ફળ્યા છે. પણ મિત્રો, એકવાર અવશ્ય ટપક અને મલ્ચિંગનો ઉપયોગ કરી અને તમે આ ફુલાવરની ખેતી કરજો. જો અમે 5 ફૂટે વાવ્યું હતું અને આજે આટલી આટલી જગ્યા ખાલી વધી છે હવે, અને એકમાં 3-4 લાઈનો હતી, તો સારી રીતે ફુલાવર થયું છે. પિનલબેન બતાવો, આપણે 3 વીઘાનું ફુલાવરની ખેતી છે અને ખરેખર ફુલાવરની ખેતી અવશ્ય એકવાર ટપક અને ફુલાવર કુબી તમે ટપક મલ્ચિંગમાં કરજો, બહુ મજા આવશે. વધુ માહિતી માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને હવે પણ જે પણ ખેતી કરો એ ટપક મલ્ચિંગની શરૂઆત કરો. જય જવાન જય કિસાન.
તો જો બીજી જગ્યાએ પણ ફુલાવરની મસ્ત કૂટો આવ્યો છે. હવે બધી જગ્યાએ ફુલાવર શરૂઆત થઈ છે. જો પેલી બાજુ આગળ પણ બતાવ્યો હતો અને આ બાજુ પણ બહુ મસ્ત ફુલાવર છે. તો તમારે ફુલાવરની ખેતી માટે કોઈ પણ મદદ કે સલાહ જોતી હોય તો કોમેન્ટ કરજો વિડીયો. તો આપણે બતાવતા રહીશું ફુલાવરની ખેતી, આગળ વેણવાની શરૂઆત કરશે ત્યાર પણ. જય જવાન જય કિસાન.